નમસ્કાર દર્શક મિત્રો, એક નવા જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, તમે સેજલ ઠાકોરને તો ઓળખતા જ હશો, જેમના ટૂંક જ સમય પહેલા, થોડા દિવસ પહેલા અવસાન નિધન થયું છે. તેને શા કારણે અવસાન થયું છે, કેમ તેને સુસાઇડ કર્યું છે, તે આગળ વિડીયોની અંદર તેમના પતિનું નામ અને દીકરીનું નામ શું છે તેને સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર હું 101% સાચી માહિતી, 100% સાચી માહિતી આપીશ. મિત્ર, આપણે વિડીયોમાં મોડું નહીં કરીએ, તમને જણાવી દઈએ કે તેમનું અવસાન છે. મિત્ર, તેમને થોડા દિવસ પહેલા એક ઇન્સ્ટાગ્રામમાં એવી સ્ટોરી ચડાવી હતી, હે ભગવાન, હું આ જિંદગીથી કંટાળી ગઈ છું અને મને બીજો અવતાર દે તો એક છોકરી તરીકે અવતાર ના દેતા, તેવું તેને ઇન્સ્ટાગ્રામની અંદર સ્ટોરી ચડાવી હતી. તેમાં જોઈ લાગી રહ્યું હતું કે આપણને કે તે પોતાની જિંદગીથી કંટાળી ગયા છે. અને તેમના પતિનું નામ શક્તિ ઠાકોર હતું અને તેઓ એક ખૂબ સારા વ્યક્તિ હતા. તે બંને સાથે રહેતા હતા અને તેમને એક દીકરી હતી, જેમનું દીકરીનું નામ છે તેને નાયરા હતું. તેઓ ખૂબ પણ સાથે રહેતા હતા અને સેજલ ઠાકોર છે તેને ઘણા બધા સોંગ અને ફિલ્મોની અંદર કામ કરેલો છે. તેના સોંગ ખૂબ જ ચાલી ગયેલા, ગુજરાતની અંદર મિલિયન્સમાં વ્યૂઝ આવેલા છે. અને આ તેમની દીકરી છે જેમનું નામ છે નાયરા. તેઓ બંને સાથે રહેતા હતા. તેના મમ્મીનું એમ કહેતા હતા કે મમ્મી, તું મને છોડીને કેમ જતી રહી, એવું ઘણું બધું તેમની દીકરી પણ કહેતી હતી. મિત્ર, તમે સેજલ ઠાકોરને કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં અને તે કેવા વ્યક્તિ હતા તે કોમેન્ટ કરીને જ લખજો, કારણ કે મિત્ર, સેજલ ઠાકોર છે તે ગુજરાતના અંદર એક એક્ટર તરીકે ખૂબ જ સારા નામ કમાઈ ગયેલા, એક નાની ઉંમરની અંદર એક નામ કમાઈ ગયેલા વ્યક્તિ છે. તેઓ ઘણા બધા સોંગ અને ફિલ્મો ખૂબ સરસ રીતે કર્યા છે. તેઓ ઘણા બધા ફિલ્મોની અંદર કામ કર્યું છે જિગ્નેશ કવિરાજ સાથે અને ઘણા બધા ગમન સાંથલની સોંગ પણ બનાવ્યા છે. અને આ અવસાન થયું છે, કઈ રીતે અવસાન